ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરવા માટે આપણે યુનિવર્સિટી વિસ્તારમાં આવેલા સોળસો કિલોમીટરમાં આવેલા દોઢ કરોડ નાગરિકોને ભારતીય સંસ્કૃતિને અહેસાસ કરાવવા માટે અમે જ્યારે અમારું નવું વહીવટી ભવનનું શુભારંભ કરી રહ્યા છીએ ત્યારે ગીર ગાય એટલે કે ગૌ માતાને એ પૂજા સમયે હાજર પણ રાખવામાં આવશે અને થોડો સમય માટે બે ગીર ગાય જે છે એ તે સ્થળ પર રાખવામાં આવશે. અને યુનિવર્સિટીએ જ્યારે કામધેનુ ચેરની સ્થાપના કરી છે ત્યારે ગૌ માતાનામાંથી જે નીકળતા પદાર્થોના સંદર્ભમાં સંશોધન કરવું, એ પદાર્થોના સંદર્ભમાં અભ્યાસક્રમમાં દાખલ કરવું, એના સંદર્ભની અંદર એન્ટરપ્રેનરશીપ એટલે કે એની અંદર રહેલા વિદ્યાર્થીઓમાં એક કૌશલ્યને વિકાસ કરવું, વિવિધ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટો સાથે કોલોબરેશન કરીને આ પ્રકારનું મુખ્ય કાર્ય.